મહિલાઓની પ્રિય ખાણીપીણીની વાત નીકળે અને પાણીપુરીનો ઉલ્લેખ ના થાય તે તો અશક્ય છે. મહિલાઓ જ નહીં પરંતુ નાના બાળકોથી લઈને યુવાનો અને વૃદ્ધોમાં પણ પાણીપુરીની ચાહ જોવા મળે છે. સસ્તું, સરળતાથી અને ચટાકેદાર મસાલાથી ભરપૂર પાણીપુરી આજે ગુજરાતનું સૌથી પ્રિય સ્ટ્રીટ ફૂડ કહી શકાય છે. પોતાની આ જ પસંદને પોતાના આવકનો સ્ત્રોત બનાવી શકાય તે વિચાર સાથે મેઘરજની શિવશક્તિ સખી મંડળની બહેનોએ આજથી પાંચ વર્ષ પહેલા ઘરેથી જ પાણીપુરીની પૂરી બનાવી વેચવાનું શરૂ કર્યું અને સમયાંતરે તેમના ગામમાં તેમને નામના મેળવી. સારી ક્વોલિટી અને વ્યાજબી ભાવે પાણીપુરીની પૂરી મળતા આજે મેઘરજ શહેરના ઘરે ઘરે તેમની પૂરી વેચાવા લાગી.
મારું નામ ગીતાબેન છે. હું મંડળમાં જોડેલી છે. મારા પાંચ વર્ષ છે હું ધંધો કરું છું પાણીપુરીનો. તો બહેનોને એ વિનંતી કરું છું કે તમે પકોડીનો ધંધો કરવો હોય કરવો હોય તો તમે કરી શકો. કે મારા બે લાખની લોન મળી છે, એને આગળ વધારવું હોય તો મને લોન મળે છે.